નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. આજે પહેલી તારીખ, ત્રીજો મહિનો 2024ને શુક્રવારના રોજ મિત્રો ધાણાની તમને આવક વિશે વાત કરું તો મિત્રો પાલમાં તો આવક બંધ કરવામાં આવેલી છે. મિત્રો પાલની મિત્રો આપણે એપીએમસીની એપ્લિકેશનમાં મિત્રો જાહેરાત છે, પાલની આવક બંધ છે. અને મિત્રો હાલ અત્યારે હરાજીનું કામકાજ તમે જોઈ શકો છો મિત્રો, ગુણીમાં ચાલુ છે બ્લોક નંબર 1થી. તો મિત્રો અહીંયા ગુણીમાંથી હરાજીનું કામકાજ ચાલુ કરવામાં આવેલું છે. બ્લોક નંબર 1થી લઈને મિત્રો અત્યારે બ્લોક નંબર 2માં હરાજીનું કામકાજ ચાલુ છે. એકમાં કમ્પ્લીટ થઈ ગયું છે, અહીંયા 2માં હરાજીનું કામકાજ ચાલુ છે. તો મિત્રો ચાલો જાણી લઈએ કેવા ધાણાના અને ધાણીના ભાવ કેવા રહેલા છે તે આગળ વિડીયોમાં જાણી લઈએ. મિત્રો આજે કેવું બજાર છે મિત્રો અને કલરવાળાના કેવા ભાવ છે, ઊંચામાં કેવા ભાવ છે, નીચામાં કેવા ભાવ છે તે આગળ વિડીયોમાં જાણી લઈએ. તો વિડીયોમાં મિત્રો એન્ડ સુધી બન્યા રહીજો. ત્યાર પછી મિત્રો આપણે ભાવ વિશે વાત કરીએ મિત્રો, કેટલું મિત્રો કેવું છે બજાર. તો મિત્રો આજના ભાવ જોવા માટે વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહીજો.
સાગર ટ્રેડિંગ વાળા 19 લખી નાખો.
2126, 2126 ભાવ થયો છે. સુપર કલરવાળું છે મિત્રો 2126, તમે જોઈ શકો છો મિત્રો 2126 ધાણા છે મિત્રો 2126 સુપર સુકાના ડબલ પેરોટ કલરમાં. 1626, 1626 ભાવ થયો છે મિત્રો, તમે જોઈ શકો છો 1626, થોડીક મીડિયમ ક્વોલિટી. 1551, 1551 ભાવ થયો છે મિત્રો. ધાણી છે મિત્રો થોડીક મીડિયમ કલરમાં છે, 1551. 2101, 2101 ભાવ થયો છે મિત્રો. ધાણી છે સરસ કલરમાં છે 2101, તમે જોઈ શકો છો સૂકી સારી. મિત્રો તમે જે આગળ ભાવ જોયા તે 20 કિલોના ભાવ છે. અને મિત્રો ધાણાના બજાર વિશે વાત કરું તો મિત્રો 1000 રૂપિયાથી લઈને 2000 પ્લસના ભાવ બોલાઈ રહ્યા છે મિત્રો ધાણામાં. અને મિત્રો ધાણીમાં વાત કરું તો ધાણીમાં પણ મિત્રો 1100 રૂપિયાથી લઈને મિત્રો 2200 2300 પ્લસના ભાવ એ ખુલી જાય છે મિત્રો સુપર ક્વોલિટીમાં. અને મિત્રો જે હવાવાળા માલ છે તેના થોડાક મીડિયમ ભાવ જોવા મળી રહ્યા છે. અને મિત્રો જે ક્વોલિટી માલ છે તેના તો ભાવ જોવા મળી જ રહ્યા છે મિત્રો. બજાર તો મિત્રો સારું જ છે, બજાર ટકેલું જોવા મળી રહ્યું છે ધાણા અને ધાણીમાં. તો મિત્રો અમારી આ માહિતી તમને કેવી લાગી તો કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો.